ભૂમાં જા, નહીં લે, નહીં નહીં કર લે, નહીં નહીં કર લે. મોઢું કેમ ધોવાય? તો હવે અમે વ્રજના રમણ રેતીમાં જે કપડાં પહેર્યા હતા ને ખખેર્યા છે. જો જો ભગત એના ખખેરે, મેં મારા ખખેર્યા. અહીંયા જો અમારી વિરજાબેન રમે. પાણી વારે છે, પાણી. અમારે મહેમાન પાણી વારે. અંદર વહી જા દીકુ, અંદર જા, ભૂમાં જા, નહીં લે, નહીં નહીં કર લે, નહીં નહીં કર લે, બસ કર લે, નહીં નહીં કર લે, વહી જા, અંદર વહી જા, નહીં નહીં કર લે. નહીં નહીં કર લે, નહીં નહીં કર લે. હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સર્વને. જો હવે તો દરરોજ ખેતીના કામમાં વર્ગી જવાનું છે, એટલે હમણાં તો કામ એટલું છે. તો આજ આમાં પાણી વારવાનું છે, આમાં બધે લીલું પાઈ લઈએ અને બપોર કેડે ડુંગળી પાવાની, ડુંગળીની દવા પાવી અને બેન પાણી વારી દે સાહેબ. તો હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ, મોઢું ધોઈ નાખ, મોઢું ધો, ધો મોઢું ધો, હા ધોઈ નાખ. મોઢું ધો, મોઢું. ધોઈ નાખ, મોઢું ધોઈ નાખ, મોઢું ધોઈ લે. હા તો હરખાઈએ.
તારો હગો પગ ઉપર પડશે એવો પાણો. નહીં નહીં કર લે, હાલો હાલો, નહીં નહીં કરી લ્યો. એ ખામા ખવાય, નાખ દે, નાખ દે, હેઠો નાખ દે. મોઢું કેમ ધોવાય? મોઢું કેમ ધોવાય? તો હવે અમે વ્રજના રમણ રેતીમાં જે કપડાં પહેર્યા હતા ને ખખેર્યા છે. જો જો ભગત એના ખખેરે, મેં મારા ખખેર્યા અહીંયા. અને જો હવે આજ અમે બેઠા છે આ કામ કરવા અટાણ હાંજે. હમણાં દીએ નથી નવરાઈ આવતી, ખેતીનું કામ જાજુ ભેગું થઈ ગયું હોય ને, ખિસ્સામાં ઘરી લાગે. એટલે આમાં બાવલું બેઠું છે અહીંયા. હા, આમાં બાવલું.
ટાટા કર દે, ટાટા કર દે બધાને. આમ આમ નાની જો.
એમ હું ઓલ ફૂઈની જેમ ઓલાઈશો જીરી જીરી. હું ખાધું?
આ રમણ રેતી ધૂળ કવરાઈ ને મોઢું બગડાઈ ગયું.
રજ રજ લીધી કા? રજની રજ.
આપણે ગયા તો નથી, અહીં ઘરે બેઠા આપી તો.
દે દે કે.
ઘરે બેઠા તો લીધી, એથી ભાગ્યશાળી કેવા.